હેલો, ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું આરતી કાત્રોડિયા આપ સૌ વિદ્યાર્થીઓનું દ્વિતીય સત્રના ઓનલાઈન એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, ધોરણ 6, વિષય વિજ્ઞાન અને દ્વિતીય સત્રમાં પાઠ 9, સજીવો અને તેમની આસપાસ, આ પ્રકરણનો ભાગ પહેલો એ આપણે આ વિડીયો દ્વારા સમજીશું. વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં સજીવો અને તેમની આસપાસ, સજીવ એટલે શું? તો કે જેમાં જીવ હોય, જે પોતાની જાતે હલનચલન કરી શકે, બરાબર છે? તો કે આ સજીવ અને એની આસપાસ તમે શું જુઓ છો, એની આસપાસ શું હોય છે, કેવા કેવા પ્રકારના ઘટકો હોય છે, કયા ઘટકોની વચ્ચે પોતાનું જીવન ગાળે છે, તો આ બધું જ આપણે આ પ્રકરણમાં સમજીશું, જેનો ભાગ 1. હવે જોઈએ આપણી ટેક્સ્ટબુકમાં, જ્યારે જ્યારે તમે આ વિડીયો જુઓ છો ત્યારે ટેક્સ્ટબુક સાથે લઈને બેસજો. એમાં બે કેરેક્ટર છે, પહેલી અને બુઝો, બરાબર છે? તો આ બે બાળકો છે એ પોતાની અંદર અંદર જે વાતચીત કરે છે એ પાઠની પ્રસ્તાવના છે કે પહેલી અને બુઝો એ વેકેશનમાં ઘણી રસપ્રદ જગ્યાઓની મુલાકાતે ગયા હતા. તો એવી બધી જગ્યાઓ છે જે મેં તમને અહીંયા ફોટા દ્વારા સમજાવી છે. એક છે ઋષિકેશમાં ગંગા નદી, બરાબર? તો અહીંયા ફોટામાં તમને ગંગા નદી બતાવી છે. ત્યાર પછી હિમાલયના પર્વતો ચડ્યા, જ્યાં તેમને ખૂબ જ ઠંડી લાગી હતી, બરાબર? ત્યાં તેમણે પોતાના ઘરની નજીકના મેદાન પ્રદેશ કરતાં અલગ જ પ્રકારના વૃક્ષો જોયા. કેવા કેવા વૃક્ષો જોયા? તો કે ઓક, ત્યાર પછી પાઇન અને ત્યાર પછી દેવદાર. તો કે આ ત્રણેય પ્રકારના વૃક્ષોને ક્યાં જોયા? તો કે હિમાલયના પર્વતો ચડ્યા ત્યારે. આવી જ બીજી એક સફર દરમિયાન એઓ રાજસ્થાન ગયેલા. તો કે રાજસ્થાનમાં એણે શું જોયું? તો કે ગરમ રણ જોયું અને રણમાં તેઓએ ઊંટ સવારી કરી. ત્યાર પછી તેઓ જગન્નાથપુરી ગયા. જગન્નાથપુરી છે, બરાબર, એ વિશ્વનાથનું મંદિર છે. તો એ જગન્નાથપુરીમાં એમણે મંદિર ઉપરાંત દરિયાની મુલાકાત લીધી. તો આ દરિયાની મુલાકાત સમયે એને એક વૃક્ષો જોયા. એ કયા વૃક્ષો હતા? સરુના વૃક્ષો હતા, બરાબર છે? તો આ વૃક્ષોમાં એમને ઘણા બધા પ્રકારના અલગ અલગ ભાગ દેખાણા કે જ્યારે સફર દરમિયાન ત્યારે કરેલા આનંદને તેઓ યાદ કરતા હતા ત્યારે તેમને એક વિચાર આવ્યો. શું વિચાર આવ્યો? તો કે આ બધી જ જગ્યાઓ એકબીજાથી ખૂબ જ અલગ હતી ને? એવો ગંગા ગયા હતા, ત્યાર પછી હિમાલય પર્વત, ત્યાર પછી રાજસ્થાનના ગરમ રણમાં, ત્યાર પછી જગન્નાથપુરીમાં દરિયા કિનારે. તો આ બધી જગ્યાઓ કેવી હતી? અલગ અલગ હતી. એમાં કેટલીક ઠંડી તો કેટલીક ગરમ, કેટલીક સૂકી તો કેટલીક ભેજવાળી. તો તેમાં દરેકમાં સજીવો પણ કેવા હોય? વિવિધ પ્રકારના. કે જે સજીવ રાજસ્થાનની ગરમીમાં રહી શકે છે એ જ સજીવ છે એ હિમાલયના પર્વતીય પ્રદેશોમાં, એટલે કે એકદમ ઠંડા વાતાવરણમાં ન રહી શકે. એટલે કે જેવું વાતાવરણ એ જગ્યાએ એવા સજીવો પણ રહી શકતા હોય. કે તેઓએ પૃથ્વી પરના એવા સ્થળ વિશે વિચારવાનું કર્યું, નક્કી કર્યું કે જ્યાં કોઈ પણ જીવંત સજીવ ન હોય. હવે માની લો કે જીવંત સજીવ એટલે એમાં કીડી આવી જાય, મચ્છર આવી જાય, હાથી આવી જાય, તમે અને હું બધા આવી જાય. જીવંત એટલે કે જેમાં જીવ છે એ. તો એવા સજીવો તો દરેક જગ્યાએ મળશે, મળશે ને? સિવાય કે તમે ચલો બાથરૂમમાં જાઓ તો ત્યાં એક કરોળિયો ખૂણામાં જામ્યો હોય તો કરોળિયો કોણ છે? તો કે સજીવ છે, છે ને? તો કે દરેકે દરેક જગ્યાએ તમને જીવંત સજીવો દેખાય છે. હવે ટેક્સ્ટબુકમાં આપણને આપેલું છે સજીવો માટેની શોધખોળ, તો એના માટેની તમને આકૃતિ આપેલી છે. અને ત્યાર પછી શરૂઆત કરીએ છીએ આપણે 9.1, સજીવો અને તેમની આસપાસની જગ્યા. કે પહેલી અને બુઝોને વિવિધ પ્રકારના પ્રાણીઓ વિશે એક વિચાર આવ્યો કે રણમાં ઊંટ હોય છે, જ્યારે પર્વત પર કોણ હોય છે? તો કે બકરીઓ અને યાક. દરિયા કિનારે કરચલા અને માછલીઓ હોય છે. કીડીઓ અને મચ્છર જેવા સજીવો બધા જ સ્થળોએ હોય છે. એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ કરતાં ખૂબ જ અલગ હોય છે. આ જુદા જુદા વિસ્તારના સ્થળો વિશે પહેલી અને બુઝોને ઘણા વિચાર આવ્યા. આ માટે એક પ્રવૃત્તિ જોઈએ. હવે માની લો કે જે ગરમ પ્રદેશ હોય ત્યાંની વનસ્પતિ અને ઠંડા પ્રદેશની વનસ્પતિમાં પણ ફેર હોય, ત્યાં રહેતા પ્રાણીઓમાં પણ ફેરફાર હોય, ઇવન કે આપણે મનુષ્યોમાં પણ ફેરફાર હોય. શું હોય? તો કે એના પહેરવેશ અલગ હોય, આપણો પહેરવેશ અલગ હોય. એ ઠંડા ઋતુમાં જેવા કપડાં પહેરતા હોય તો ગરમ રણ પ્રદેશના માણસો અલગ કપડાં પહેરતા હોય, બરાબર? એટલે દરેક જગ્યાએ વાતાવરણની અસર છે એ દરેક સજીવોમાં જોવા મળે છે. તો કે એ માટે એક આપણે પ્રવૃત્તિ જોવાની છે. તો પ્રવૃત્તિમાં શું છે? જો કે માની લો કે આપણે એક જંગલથી શરૂઆત કરીએ કે ત્યાં જોવા મળતી વનસ્પતિ, પ્રાણીઓ અને વસ્તુઓ વિશે વિચારીએ. હવે તમને કોષ્ટક આપેલું છે 9.1, જે ટેક્સ્ટબુકમાં આપેલું છે કે વિવિધ વિસ્તારોમાં જોવા મળતા પ્રાણીઓ, વનસ્પતિઓ અને અન્ય પદાર્થોની યાદી તૈયાર કરો.
હવે આખા પ્રકરણમાં જુદી જુદી જગ્યાએ જોવા મળતા ઉદાહરણો એકઠા કરી શકો તમે, કે તમારા મિત્રો, મમ્મી પપ્પા અને શિક્ષકો સાથે વધુ ઉદાહરણો વિશે ચર્ચા કરીએ કે તમે વિવિધ વિસ્તારના પ્રાણીઓ, વનસ્પતિઓ તથા ખનિજ તત્વો વિશે પુસ્તકાલયમાંથી પણ એવા ઘણા બધા રસપ્રદ પુસ્તકો હોય છે કે જેમાંથી તમે માહિતી મેળવી શકો. હવે કોષ્ટકની દરેક કોલમમાં નાની મોટી ઘણી વનસ્પતિઓ, પ્રાણીઓ અને વસ્તુઓ સમાવવાની કોશિશ કરો. ધારો કે જો જંગલમાં તમને કોણ જોવા મળે છે, એમાં વનસ્પતિ આવી જાય, પ્રાણી આવી જાય, અન્ય પદાર્થમાં શું આવે? તો કે ગુંદર, કાગળ, લાક, આ બધી વસ્તુ શું હોય? તો કે જંગલમાંથી મળે છે. તો પર્વત પર પ્રાણી, વનસ્પતિ અને બીજા અન્ય પદાર્થો હોઈ શકે. એ રીતે કઈ જગ્યાએ શું મળે છે એનું કોષ્ટક રેડી કરવાનું છે. તો વિદ્યાર્થીઓ, આ એક કોષ્ટક આપણે હોમવર્કમાં કરીશું, બરાબર છે? વધારેમાં વધારે તમારે 10 વસ્તુઓના નામ લખવાના છે, જેમાં પ્રાણીઓ, વનસ્પતિ અને બીજા કોઈ પણ પદાર્થનો તમે સમાવેશ કરી શકો છો, બરાબર છે? આપણે 10 નામ કમ્પલસરી લખવાના છે. કદાચ વનસ્પતિના ભાગ સમાન સૂકા પાંદડા કે પ્રાણીઓના ભાગ સમાન અસ્થિઓ પણ હોય. આપણને વિવિધ પ્રકારની માટી અને કાંકરા પણ મળી શકે. જો જંગલમાં મળતી માટી અને દરિયામાં મળતી રેતી બે અલગ અલગ હોય. રણ પ્રદેશમાં જે રેતી જોવા મળે છે એ પર્વત પર જોવા ન મળતી હોય. એટલે કે દરેક જગ્યાએ, દરેક વિસ્તારોમાં એની કન્ડિશન અલગ અલગ હોય છે, એમાં જોવા મળતું વાતાવરણ પણ અલગ અલગ હોય છે, હોય છે ને? હવે જેમ જેમ આપણે રસપ્રદ સ્થળોએ મુલાકાત લઈએ તેમ તેમ આપણે કોષ્ટક વિશે વધારે ચર્ચા કરી શકીએ. હવે નેક્સ્ટ પોઈન્ટ, નિવાસ સ્થાન અને અનુકૂલન. તો કે નિવાસ સ્થાન અને અનુકૂલન એટલે શું એની વ્યાખ્યા આપણે આગળ સમજીશું. પહેલાં શરૂઆતમાં તો કે દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ એ ક્ષારયુક્ત એટલે કે ખારું પાણી, દરિયાનું પાણી કેવું હોય છે? ખારું પાણીથી ઘેરાયેલા હોય છે. તેમાંના મોટા ભાગના પ્રાણીઓ એ પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. આપણે આગળ ભણી ગયા કે માછલી છે એ દરિયામાં રહે છે, તો દરિયામાંથી ઓક્સિજન કઈ રીતે મેળવે? તો કેવી રીતે મેળવે? તો કે હવામાં ઓગળેલો ઓક્સિજન છે એ કોણ લઈ લે છે? માછલી. તો કે આવી રીતે પાણીમાં ઓગળેલી જે હવા છે એનો ઉપયોગ કરે છે. રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં તે શ્વાસોચ્છ્વાસની ક્રિયા કરે છે. દરિયો અને રણ બંને ખૂબ જ જુદા વિસ્તારો છે, છે ને? દરિયા અને રણમાં તમે કમ્પેરિઝન કરો, ખૂબ જ અલગ અલગ વિસ્તારો છે. આ બંને વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે. દરિયા અને રણના બે અલગ જ પ્રકારના પ્રાણીઓ એટલે કે ઊંટ અને માછલી. આ વિશે આપણે વધુ માહિતી મેળવીએ. આમ તો જો આપણે અહીંયા બે જ ઉદાહરણ માટે સમજીએ છીએ, ઊંટ અને માછલી. આવા ઘણા બધા ઉદાહરણ લઈ શકાય, બરાબર છે? પણ આ બે જાણીતા પ્રાણીઓ કે આપણને એના વિશેની લગભગ માહિતી આપણી પાસે હોય કે રણ પ્રદેશમાં ઊંટ શું કામ રહી શકે, એનામાં શું વિશેષતા હોય, એના શરીરની રચના કેવી હોય, કે રણ પ્રદેશમાં પાણીની પ્રમાણ ઓછું હોય છે તો તે કઈ રીતે જીવન જીવી શકે. એવી રીતે માછલી તો કે કાયમ પાણીમાં રહેવાનું, તો એના શરીરમાં શું એવી અનુકૂળતા હશે, બરાબર છે? તો આ બધી વસ્તુ આપણે આ બે પ્રાણીઓ માટે જોઈએ, ઊંટ અને માછલી. જેમાં સૌથી પહેલાં ઊંટ. તો કે ઊંટના શરીરની રચના એ રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં મદદ કરે છે. રણની પરિસ્થિતિ કેવી હોય? ગરમ હોય, ત્યાં પાણી મળે નહીં, રેતીમાં ચાલવાનું, બરાબર? તો કે ઊંટને લાંબા પગ હોય છે, જે તેના શરીરને રણની રેતીની ગરમીથી દૂર રાખે છે, બરાબર? પગ ગાદીવાળા હોય તો એટલે ગાદી જ રેતીમાં ખૂસે, પગ નહીં, એટલે રેતીની જે ગરમી છે એનાથી એને દૂર રાખે છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે અને તેમનો મળ પણ કેવો હોય છે? સૂકો. એટલે કે એના શરીરમાંથી પાણી બહાર જ નથી કાઢતા, બરાબર છે? એટલે પાણીનો સંગ્રહ થઈ શકે છે. તેઓને પરસેવો પણ વળતો નથી. ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતા હોવાથી તેઓ પાણી વગર ઘણા દિવસો સુધી ચલાવી શકે છે, બરાબર છે? આના આધારે ઊંટ છે એ રણ પ્રદેશમાં આરામથી પોતાનું જીવન જીવી શકે છે. માછલી માટે જોઈએ તો કે માછલીનો આકાર ધારારેખીય હોય છે. પાણીની અંદર એ હલનચલન કરવામાં આ એનો આકાર છે એ મદદરૂપ થાય છે. માછલીના શરીર ઉપર ચીકણા ભીંગડા હોય છે. માછલીઓને ચપટા એટલે કે એકદમ પતલા અને પહોળા મીનપક્ષ અને પૂંછડી હોય છે, જે તેમને દિશા બદલવા માટે તથા પાણીમાં સંતુલન રાખવામાં મદદ કરે છે. એટલે કે માછલીનો આકાર છે એ હોડી જેવો હોય છે, પાણી ઉપર તરતું રહે. પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે શું હોય છે? ઝાલર. એટલે આપણે કહી શકીએ કે માછલીનું શ્વસન અંગ ઝાલર હોય છે, બરાબર? ઓક્સિજનનો ઉપયોગ કરે છે. આપણે જોયું કે માછલીની વિશેષ તેને પાણીમાં જીવવા માટે અને ઊંટની વિશેષતા તેને રણમાં ટકી રહેવામાં ઉપયોગી છે, છે ને? હવે માછલીને તમે રણમાં મૂકો, જીવન જીવી શકે નહીં, અને ઊંટને પાણીમાં મૂકો તો કે ન જીવી શકે. એટલે જે પ્રાણીઓમાં જે વિશેષતા છે એવી જગ્યાએ પોતાનું જીવન વિતાવે છે. કે ઊંટ અને માછલી સિવાયના આપણે ઘણા બધા ઉદાહરણ લઈ શકીએ, પણ આપણે અત્યારે આ બે પ્રાણીઓ વિશે સમજીએ છીએ. ક્લિયર? ઓકે, આગળ જોઈએ. હવે મેં તમને હમણાં કીધું હતું, આપણે આ બંને વ્યાખ્યાઓ જોશું કે અનુકૂલન અને નિવાસસ્થાન, બરાબર?
એવા ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી કે જેના લીધે પ્રાણીઓ કે વનસ્પતિને તેમના વિસ્તારમાં જીવવામાં મદદરૂપ થાય છે તેને શું કહેવાય? અનુકૂલન. એટલે કે કોઈ પણ પ્રાણી કે વનસ્પતિ ને જે વિસ્તારમાં પોતાનું જીવન ગાળવું હોય એ વિસ્તારની પરિસ્થિતિને સમજી અને એની સાથે જીવન ગાળે છે, આને શું કહેવાય? અનુકૂલન. બરાબર છે? અનુકૂલન એટલે કે એવા ચોક્કસ લક્ષણો, ધારો કે રણ પ્રદેશમાં રહેવા માટેનું લક્ષણ ઊંટમાં છે કે તેને રેતી ગરમ નથી લાગતી, એટલે પગ ગાદીવાળા હોય છે, શરીરમાંથી પાણીનો ઓછો નિકાલ કરે છે. એટલે આ બધા લક્ષણો અને આદત એના લીધે ઊંટ છે, બરાબર, એ જીવન જીવવા માટે એના શરીરની રચના મદદરૂપ થાય છે, માટે એને અનુકૂલન કહેવાય. એવી છે નિવાસસ્થાન, તો કે નિવાસ એટલે કે રહેવું, સ્થાન એટલે જગ્યા. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા, કે જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તે પ્રાણીઓનું નિવાસસ્થાન કહે છે. તે પ્રાણીઓનું નિવાસસ્થાન કહે છે. બરાબર? આ બંને વ્યાખ્યાઓ અનુકૂલન અને નિવાસસ્થાન. ત્યાર પછી જોઈએ આપણે નિવાસસ્થાન છે એ આમાં આપણને નિવાસસ્થાનના બે પ્રકારો આપેલા છે, ભૂનિવાસ અને જલીય નિવાસસ્થાન. ભૂનિવાસ એટલે નામ ઉપરથી જ ખબર પડે, ભૂ એટલે જમીન. જમીન પર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસમાં રહેલા છે એમ કહેવાય. એટલે કે જે પ્રાણીઓ જમીન પર રહેતા હોય એને ભૂનિવાસ કહી શકાય. ભૂનિવાસના કેટલાક ઉદાહરણોમાં જંગલો, ઘાસના મેદાનો, રણ, દરિયાકાંઠો, જો દરિયાકાંઠો દરિયાની અંદર રહે તો એ જલીય નિવાસસ્થાન થઈ ગયું, અને પર્વતીય વિસ્તારોનો સમાવેશ થાય છે. તમને એવું પૂછે ભૂનિવાસના ઉદાહરણ જણાવો તો આ બધા લખી શકો: જંગલો, ઘાસના મેદાનો, રણ, દરિયાકાંઠો અને પર્વતીય વિસ્તારો. ત્યાર પછી જલીય નિવાસસ્થાન એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન જીવે છે તેમને જલીય નિવાસસ્થાન કહે છે. એટલે કે તળાવ, સરોવર, નદી અને સમુદ્ર. તમને એવું પૂછે જલીય નિવાસસ્થાનના ઉદાહરણ આપો તો તમે લખી શકો તળાવ, સરોવર, નદી અને સમુદ્રો. આ જોયું આપણે સૌથી પહેલાં અનુકૂલન અને નિવાસસ્થાનની વ્યાખ્યા, નિવાસસ્થાનના બે પ્રકાર, ભૂનિવાસ અને જલીય નિવાસસ્થાન. એટલે કે અમુક એવા ફેરફારો છે કે જે સજીવોમાં તેની આસપાસના વિસ્તારમાં થતા બદલાવને અનુકૂળ થવા માટે થોડાક સમય માટે થતા જોવા મળે છે.
એટલે શું કહે છે? કાયમ નહીં, પણ પોતાની જગ્યા બદલાવી છે, વિસ્તાર બદલાવો છે, એના માટે એ પોતાનો અનુકૂળ વાતાવરણ ઊભું કરે છે. એક્ઝામ્પલ ફોર કે જો આપણે મેદાની વિસ્તારમાં રહેતા હોઈએ અને અચાનક જ ઊંચા પર્વતીય પ્રદેશમાં રહેવા જઈએ તો થોડા દિવસ માટે આપણને શ્વાસ લેવામાં તથા શારીરિક કસરતો કરવામાં તકલીફ પડે છે. જ્યારે ઊંચા પર્વતો પર હોય ત્યારે આપણે ઝડપથી શ્વાસ લેવા પડે છે અને થોડા દિવસ પછી ઊંચા પર્વતોની બદલાયેલી પરિસ્થિતિ મુજબ આપણું શરીર ગોઠવાઈ જાય છે. એટલે કે જેવું વાતાવરણ હોય એવી રીતે આપણે આપણા શરીરને સેટ કરી લઈએ છીએ, ગોઠવી દઈએ છીએ. એવો ફેરફાર કે જે ચોક્કસ સજીવના શરીરમાં ટૂંકા સમયગાળા માટે આસપાસના વિસ્તારમાં થયેલા બદલાવને લીધે ઉત્પન્ન થયેલી મુશ્કેલીને નિભાવવા માટે થતો હોય તેને પરિસ્થિતીય અનુકૂલન. કેવું? પરિસ્થિતિકીય, એટલે કે પરિસ્થિતિને અનુરૂપ થઈને આપણે અનુકૂલન સાધ્યું છે તો એને પરિસ્થિતીય અનુકૂલન કહે છે. હજારો વર્ષો પછી થતા અનુકૂલન કરતાં આ ફેરફારો જુદા હોય છે. બરોબર છે? માની લો કે આપણે ફરવા માટે એક મહિનો ક્યાંક જઈએ છીએ હિલ સ્ટેશન ઉપર, તો પહેલાં 3 દિવસ આપણને તકલીફ પડે છે, પછી પાછળના 20 દિવસ આપણે સેટ થઈ જઈએ છીએ, બરોબર ને? એટલે એને પરિસ્થિતિ અનુકૂલન કહેવાય. કાયમી નથી, પણ આપણે ટૂંકા સમયગાળા માટે, થોડા સમયગાળા માટે, બરોબર છે? હવે આગળ જોઈએ જૈવિક ઘટકો અને અજૈવિક. નામ ઉપરથી પહેલાં તમને યાદ રખાઈ દઉં, જૈવિક એટલે સજીવો અને અજૈવિક એટલે નિર્જીવ. કે જૈવિક ઘટકો જોઈએ કે નિવાસસ્થાનમાં રહેતા સજીવો એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓને જૈવિક ઘટકો કહે છે. નિવાસસ્થાનમાં રહેતા, બરાબર, કોઈ પણ નિવાસસ્થાન હોય, પછી ભૂનિવાસસ્થાન હોય કે જલીય નિવાસસ્થાન હોય, સજીવ હોય એને કહેવાય જૈવિક ઘટક. અને અજૈવિક કે નિવાસસ્થાનમાં જોવા મળતી નિર્જીવ વસ્તુઓ, ખડકો, ભૂમિ, હવા અને પાણી, આ બધી વસ્તુને અજૈવિક ઘટકો કહેવામાં આવે છે. તો આપણે જોઈએ કે અજૈવિક ઘટકોમાં એક સૂર્યપ્રકાશનો પણ સમાવેશ થઈ શકે. તો કે સૂર્યપ્રકાશ અને ગરમી પણ અજૈવિક ઘટકોમાં એનો આપણે સમાવેશ કરી શકીએ. હવે જો આપણે જાણતા હોય કે અમુક વનસ્પતિઓ બીજમાંથી ઉગે છે, આપણે બીજ રોપીએ એટલે વનસ્પતિ ઉગે, તો કેટલાક બીજ કે જેમાંથી છોડ તૈયાર થાય છે તો તેના પર કેટલાક અજૈવિક ઘટકો અસર કરતા હશે, હોય ને? ધારો કે તમે વનસ્પતિમાં બીજ વાવો છો તો વનસ્પતિના છોડ તૈયાર થવા માટે એને શું શું જરૂરી છે? તો કે પાણી છે અજૈવિક ઘટક, પછી સૂર્યપ્રકાશ એ પણ અજૈવિક ઘટક છે ને?
એટલે કે જૈવિક ઘટકોને વિકાસ આપવા માટે અજૈવિક ઘટકોનો ખૂબ ઉપયોગી ફાળો હોય છે. હવે આ વસ્તુ સમજવા માટે આપણે પ્રવૃત્તિ 2 તરફ જઈએ, જેમાં હું તમને એક વખત યાદ કરાવી દઉં કે આપણે પ્રકરણ પહેલું કે જેમાં આપણે કઠોળને ફણગાવ્યા હતા. આપણે આ પ્રયોગ ઘરે પણ કર્યો છે, બરાબર? કે એમાં કોટા ફૂટ્યા હતા મગ અને ચણામાં. તો કે થોડાક સૂકા મગના એક બીજ લેવાના છે. એમાં મગની નાની ઢગલીને એક બાજુએ રાખો, એક ઢગલી કાઢી લ્યો અને બાકીના મગને, એટલે જે બે ઢગલી કરો, એકને એમનેમ રાખો, એકને પાણીમાં પલાળી દો. પાણીમાં પલાળેલા જે બીજ છે એને ચાર ભાગમાં વહેંચો. એક ઢગલી તો તમે કોરી કાઢી લીધી છે, એ એક ભાગ, અને પલાળેલાના ચાર ભાગ કર્યા, ટોટલ કેટલા ભાગ થયા? પાંચ. આપણે પાંચ ભાગનું અનુકૂલન કરવાનું છે કે ભીંજવેલા બીજને ચાર ભાગમાં વહેંચો. તેમાંથી એક ભાગને 3થી 4 દિવસ સુધી પાણીમાં ડૂબાડી રાખો. સૂકા બીજને તથા પાણીમાં ડૂબાડેલા બીજને કંઈ ન કરો. એક જે અલગ જ સૂકા બીજ પડેલા છે અને આ પાણીમાં ડૂબેલા છે એને કાંઈ નથી કરવાનું. ભીંજવેલા બીજના એક ભાગને હવા ઉજાસવાળા રૂમમાં અને બીજાને અંધારું હોય ત્યાં રાખો. છેલ્લા ભાગને એકદમ ઠંડકવાળી જગ્યાએ રાખો. હવે જો પાંચે પાંચ ભાગ ફરીથી બોલું, એક ભાગ સૂકો જ છે, એક ભાગ ડૂબાડેલો છે, એક ભાગને હવા ઉજાસવાળા રૂમમાં રાખેલો છે પલાળેલા ભાગને કાઢીને, ચોથા ભાગને અંધારું હોય ત્યાં રાખેલું છે અને પાંચમા ભાગને એકદમ ઠંડકવાળી જગ્યાએ રાખેલો છે. ઠંડકમાં, અંધારામાં, હવા ઉજાસમાં, પાણીમાં અને સૂકો, આ પાંચ વસ્તુ છે. તો કે આ ત્રણેય ભાગને અંકુરિત થવા માટે રોજ ધોઈ અને પાણીને નિતારીને મૂકો. થોડા દિવસ પછી તમે શું નોંધ્યું? તો કે પાંચેય ભાગના બીજ સમાન રીતે અંકુરિત થાય છે? થાય. તમને ખબર છે વનસ્પતિને ઉગવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે? તો કે સૂર્યપ્રકાશ હોય, જમીનમાંથી મળતા પદાર્થો, બરાબર, પાણી, પછી રાસાયણિક પદાર્થો જે જમીનમાંથી એને ખાતર તરીકે મળે છે એ બધા જ. તો કે એ બધા અજૈવિક ઘટકો છે. એટલે કે હવા, પાણી, પ્રકાશ અને ગરમી જેવા અજૈવિક ઘટકો વનસ્પતિના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. એટલે કે આ અજૈવિક ઘટકો એ તમામ સજીવો માટે અગત્યના છે. હવે સમજી લો કે આપણે એક સજીવ છીએ એટલે આપણે જૈવિક ઘટક છીએ, તો આપણને કેટલી કેટલી અજૈવિક ઘટકો ઉપયોગી છે. ધારો કે ભણવા માટે પુસ્તક, પુસ્તક શું છે? અજૈવિક છે. તમે પેન લખો છો, પેન અજૈવિક છે. તમે સ્કૂલ બેગ લઈ આવો છો, એ અજૈવિક ઘટક છે, છે ને? એટલે આપણા સજીવને જીવવા માટે અજૈવિક ઘટકો ઘણા બધા ઉપયોગી સાબિત થાય છે. ક્લિયર? જૈવિક અને અજૈવિક ઘટકો.
અનુકૂલન શું છે? તો કે અનુકૂલન એ ટૂંક સમયમાં થતું નથી. તમે એક જગ્યાએ સેટ થઈ જાઓ, સેટ થતાં વાર લાગે, એને અનુકૂલન સાધ્યું કહેવાય. તો એ ટૂંક સમયમાં નથી થતું. હજારો વર્ષોના ગાળામાં જે તે વિસ્તારના અજૈવિક ઘટકો બદલાય છે. આપણે ઘણી વખત કહીએ છીએ કે ઓહો, અહીંયા તો રણ પ્રદેશ જેવી રેતી હતી, 10 વર્ષ પછી ભૂકંપ આવ્યો અને ત્યાં પાણી થઈ ગયું. જમીન હોય ત્યાં પાણી, પાણી હોય ત્યાં જમીન. 10, 15, 20 વર્ષે એવો ફેરફાર થયો હોય તો એને અજૈવિક ઘટકો બદલાય છે હજારો વર્ષોના ગાળામાં. જે પ્રાણીઓ આ બદલાવ સાથે અનુકૂલન સાધી શકતા નથી તે મૃત્યુ પામે છે. બરોબર? જે અનુકૂલન સાધી શકતા નથી કે પોતે શેમાં ટેવાયેલા હતા, તો કે પાણીમાં, અને હવે રેતીમાં નથી જીવી શકતા તો તે મૃત્યુ પામે છે. અને ફક્ત અનુકૂલન સાધનારા પ્રાણીઓ જ ટકી શકે છે. વિવિધ અજૈવિક ઘટકો સાથે પ્રાણીઓ વિવિધ રીતે અનુકૂલન સાધે છે, જેના પરિણામે વિવિધ નિવાસસ્થાનોમાં વિવિધતાસભર પ્રાણીઓ હાજર હોય છે. સમજાય છે? જે વિદ્યાર્થીઓ અનુકૂલન સાધી શકે છે તે જીવી શકે છે, બાકીના મૃત્યુ પામે છે. તો ચાલો કેટલાક નિવાસસ્થાનો, ત્યાંના અજૈવિક ઘટકો અને આ નિવાસસ્થાન સાથે પ્રાણીઓના અનુકૂલનને આપણે જોઈએ. બરાબર છે? હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે 9.3 કે વિવિધ નિવાસસ્થાનની સફર, એના વિશે આપણે આગળ ભણીશું. વિદ્યાર્થીઓ, જેટલા જેટલા ટોપિક હું તમને સમજાવું છું એ દરેક ટોપિક તમારે આમાંથી સમજી અને ટેક્સ્ટબુકમાંથી કમ્પલસરી વાંચવાના રહેશે. જ્યાં તમને વ્યાખ્યા, ટૂંકા પ્રશ્ન જેવું લાગે ત્યાં અંડરલાઇન કરતા રહેજો. બરાબર છે? વ્યવસ્થિત સમજજો. Okay, bye, all the best, take care.